અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં બે જૂથ વચ્ચે લોહિયાળ અથડામણ થવા પામી હતી. લગ્ન પ્રસંગમાં ઘોડીને ટ્રેક્ટર અડી જવાના કારણે બબાલ થઈ હતી અને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. બે અલગ અલગ જ્ઞાતિ વચ્ચે જૂથ અથડામણમાં નવથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને જ્યારે એક વ્યક્તિનું મોત થયું છે. ટોળાઓ વચ્ચે મોટી ધમાલ જામી હતી. ગોંડલ, બાબરા અલગ અલગ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને જૂથોએ સામસામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.